સીતારામ બધાય દાયરાની કી હે બધાય મજામાં? ને અટાણે વાગ્યા સાડા નવ ને હું વારા ફરી પણ મેં કહ્યું વિડીયાની શરૂઆત છે ને આથી આપણે ફૂલડામાંથી કરીએ. રૂપારા ફૂલડા ઉકળીએ ને આમાં તો ખરી ગયા. આણો રૂપારો અસલ રાતો કલર હે ને આણો ગુલાબી જીવો હે, ખરે ગયા આમાંથી ઘણા બધા ફૂલડાને મલ્લકા ગોટા ઉઘડ્યા હતા. ને આજ શંકર ભગવાનનો પવિત્ર મહિનો હરામણ મહિનો બેઠો, એ બધા તહેવારો ચાલુ થાય ને હરામણ મહિનાના સોમવારે રીએ કોક ને કોક આખો હરામણ મહિનો રીએ, આખા હરામણ મહિનો એકટાણું કરે. તો એણે બધાને આજથી ચાલુ થઈ ગયું હે. શંકરના મંદિરમાં મલક ભીડ હોય હરામણ મહિને સોમવારે ઈ માણસ જાય ને બધાયથી. હાલો હું ફરી વારા, પણ અટાણમાં છે ને ખુરશી વેસવા વાળો આવ્યો હતો ને ભાઈ, એટલે મોટરસાઇકલમાં મલક છે ને ખુરશી બાંધીને આવે. ત્યાં સવારમાં બાપુ બે ખુરશીઓની ખરીદી કરી, અસલ હેર ઉપાડ્યું. આ બે લઈ લીધી. મને ખબર નતો, હું બહાર આવીને જોયું જઈને ખવડાવતી હતી. મેં કે આ ખુરશીઓ કી, તો કે આ બે લીધી. પેલા ભાઈનો પગ કઈ હે લીધો, તો આ બે ખુરશીને સવારમાં લીધી. હાલો મારે ફરિયું વારવું, પછી જે ઠામ બાકી હે ને પછી ખડનો આગો પૂરો થઈ ગયો ને ક્યાંકથી ખડ વાઢ્યો ને ઘડીક એકદમ વાદળા થઈ જાય, એ થાય કે મેં આવી ને પાછો વરે તડકો નીકળે જાય ને એવું હમણાં તો કેટલાય દિવસનું વાતાવરણ હે. જો રૂપારા ઝાડવાન મલકના અસલ કોરાણા અટાણે સુમાહાના ઓર બહુ જાજા સંતરા નતા આવ્યા, સંતરા ઓછા આવ્યા, પરવા તો મલક આવ્યા હતા. મોસંબી સંતરા નહીં પણ મોસંબી. મારે ફરિયું વારવાનું બાકી છે ને, હું ફરિયું વારે નાખા. અમારે છે ગુલાબ એ બધા સુકાવા માંડ્યા, ખબર નહીં આમાં પાણી ભરાણું હોય ને કામ થયું હોય. આણીયું ડેરી ઘણી સુકાઈ ગયું, આણીયું સુકાઈ ગયું ને આ તો હાવ સુકાવા માંડ્યું ને આય સુકાણું, કામ થયું હોય ખબર નહીં. આ સુમાહાનું પાણી ભરાણું હોય ને પાણી લાગ્યું હોય. હું આવી ખડ વાટવા, ખડ વાટવા તો ઘારુક નહીં આવી. ઓલી કે મલક વાટ્યું બરું, પણ તોય તો સાડા અગિયાર થયા નથી વાઢા. જેટલું ભીહુને નાખવું હે ને એટલું એકલી ઉપાડે જાય, બાકી આ ભેગું કરીને મૂકી દે ને તો જઈને પપ્પા ગા ભાણવડ તુરદારનું બી લેવું ને મેં કીધું મારા ડ્રેસ મેં નાખ્યા ને હિવરાવાથી હિવાઈ ગયા લેતા આવી છું. તો કે હા. તે બપોર પછી સડાવી ને તો ભરી સડાવેલી હું એક જણેથી તો મારથી જાજુ ન ઉપડે કાં સડાવાય નહીં ઉપડે તો જાય પણ તે જેટલું અટાણે ભેહું નાખું ને એટલું લઈ જાય ને બીજું અન્ય રાખે તો જવા આજુ ફરે ઝીંઝવો ઝીંઝવો આગળમાંથી વાટા. આમ વાવડો આવે ને ઓર ન પડે તો ગરમી ઓછી થાય. તે વા અંદર બરું હોય ને એમાં ગરમી ભારી થાય. તે મેં બાર બારથી વાટતી જાય ને એટલે પછી વાં પૂગી એટલે નાય વાવડો આવી.
આગળમાંથી મલક બરું બેઠું કે એમાં પડ્યું ને નેદવા ભાગ્યા હે ત્રણ જણા એના ખેતરમાં નેદે ને ભાગમાં નેદ દીધું ને એમાં આજ પાંચ બાયું આવ્યું. પાંચ મજૂર હે, બધી બાયું જ છે. પારિયુંમાં જે મોગ ને ઉગેલ છે ને એ બધું નેદે હે, એમાં વાવવી ને તુરદાર તે પારિયું સોખ્યું થઈ જાય. ને ઢાંકલો હે કારણ કે તડકો નીકળે પણ ગરમી એવી હે, હું પાણી પીવા ઘડીક વાર કામ હે. હમ કીણી પહ આ ભાઈની આજ છે ને રમતમાં રમતમાં જરીક પગમાં એક બીજે કૂતરો બે બાંધ્યા તે જરાક વીખ્યો એ કાં હે આગળમાં પગમાં હે તો કાલે કોકી મારે તો જરાક લંગડો તો થઈ ગયો તો પછી આજે ઈ જ પગમાં જરીક દાંત બેહાડી દીધા. ન ટાઈગર જે બેઠો બેઠો ભહે ને કરતા કોક આવે તો ધોડે સીધો. બપોરા પાણી કરી લીધા. તેના પપ્પા ભાણવડ ગયા હતા ત્યાં આવ્યા. તો હવે ખળ વાટ્યો હતો તે મારથી ઉપડી એટલે બે ભારીઓ લે આવી તે નાણે કે હાલો જેના પડ્યું હતી મને સડાવે જાવ.
હમ.
આ આંબા મળે ગયા ને
આવી ગયા. આ આને કામ કહેવાય?
રાવણો ની ઉંબરો જવો હજે અમારે કેરી હે આંબામાં હજે કેરી હરામણ મહિનો બેઠો તો જવારે યારે લીલી.
ઉમરો ઉમરો. હા, રહી હે અચ્છા. બધી બધી પાકે ગયું, એક રહી.
હા
બીજી બધી પાકે પાકે ને ખેરે ગઈ.
એક હા વચ્ચે તો લીલી હે.
એ હાવ લીલી છે.
તમે ક્યાં આવે કલમ ક્યાં ચડાવી હતી?
એ વાંસળ
અમે ખડ લેવા જાય, ખડ ભરવા જઈએ ભેગા ભેગા કલમ અહીં જોતા જાય.
ચાર
હા હા
આ ફેલ થઈ ગયા, હુકાઈ જાય, જો બગડે ગઈ.
એ શું કહે કે હા
આ ફેલ થઈ ગઈ, આ હુકાઈ ગઈ.
હા
આમાંથી કોથરી નો કાઢવાની હોય જ્યાં સુધી પાન ન નીકળે ને ત્યાં સુધી.
હા જ્યાં સુધી પાંદડા ન નીકળે તો.
આમાં કોથરી હોય ને એનું પોતાનું વાતાવરણ હોય, આની બહારનું વાતાવરણ ન લાગવા દેવાનું હોય.
હા હા
આમાં અટાણે આ તડકો પડે ને તો આમાંથી ભેજ લે લઈએ, વાતાવરણ સુકાઈ જાય એટલે બસ અહીંયા ન રહ્યા.
હા એટલે સુકાઈ જાય. હમ તો આજ ક્યાં ભાણવડ ગાતા હતી કઈ શંકર ભગવાનના મંદિર તમે વિડીયો ઉતાર્યો તે કઈ માણ
હા, શંકર ભગવાનના મંદિરનો વિડીયો ઉતાર્યો.
અંદર નતા ગા?
અંદરનું તો હું તો ઓલ્યા તારા હાડી ત્યાં નથી ડ્રાય ક્લીન કરાવવા મૂકી, એ ત્યાં જ છે એ ભાઈની દુકાન.
હા ઠીક.
તે ત્યાં હાંભું મંદિર હતું, મેં જરાક ઉતાર્યો વિડીયો.
હા સૂટ તમારું મેં ક્યાં?
સૂટ આ એ ડ્રાય ક્લીન હાટુ મૂકી દીધો અને તારી હાડી લેતો આવ્યો.
હા ઠીક.
અને જે આ વેલાવાળા શાકભાજી અમે વાવ્યા હતા એ બધા જોવો સળવા માંડ્યા ઢગલામાં.
જવો હમ ત્યાં પેલો મેં
આગળ ગલકા ને તુરિયા છે, આને બીજું કઈ છે નહીં લગભગ.
હા તો બે અલગ અલગ વેલા હે ઓલ્યો ને.
ઓલી પર હા, ગલકા ને તુરિયા હે, એ સળે જો આમાં સડવા માંડ્યા.
હમ ને આમાં પછી દવા છાંટે, આખી અહીં વાટે નાખ્યું, ઓલું વાટે નાખ્યું, ખારીકની ધોરિયા જરાક.
હા હા, તો એમાં બધા નાખે છાંટે દે એ બધું સુકાઈ જાય. આ સીબડાના હે આ.
હા હમ હમ
હા, બે વેલા થયા સીબડા મલક વાવ્યા આજે ખરે ઉગ્યા નહીં.
હા. ને આ હિમસાગર હે ને,
હા, આંબો હિમસાગર હે, આમાં કેદું થી કેદું હિમસાગર ખાવા જડે એવામાંથી તા.
તો એક દી હું એક વિડીયો જોતી ને ઓલી કોમેડી વાળી ઓલી ભારતી નો, તો ઈ કે ઈ કે અમારે કે હિમસાગર કે કેરીયું કે કપિલની વવી કે મોકલ્યું.
હા હા
તો ઈ આ આંબાનું નામ લેતી કે હિમસાગર કેરીયું. તો મને યાદ આવે કે આપણે હિમસાગર તમે કે આંબો હે
હા, આપણી ભારતી નાજી ખાય હું આવે તો ખાઈએ ને.
એની હમણાં હાલ સેલે સેલે કેરીયું મને લાગે આની કેરીયું સેલે પાકતી હે.
હા, મોડિયું આવે.
લીલા કલરની ઉત્યું હશે તો પાકલ હતી ઉત્યું લીલા કલરની.
હા હા, જા આમાં કઈક છે દુઃખ, જ્યાં બગાડ નાખે પાંદડા,
તો હિમસાગર હિમસાગર કરતી હતી. તો ઈ આંબો તમે કે અમારે હે હિમસાગર તો.
જ્યાં પાન બગડે ગયા.
હા
આમાં કઈક છે ઈર કે મોલો કે
હા
આમાં હિમસાગર આ કલમી હોય તો તરત આવે, પણ આ સૌથી મોડો હોય આપણે ત્યાં.
હા. એને કેરી મોડિયો આવતી હોય.
જો આ આ કામ છે, જો આ આંબામાં
કા બે નીકળી ત્રણ કા.
બે ને જ નીકળ્યા. એમાં કામ થયું ખબર? જો આ હે ને પેલું મેન હતું ને એ નીકળ્યું હતું, ત્યાં આને બાવડા ખાઈ ગયા, બાવડા એ કાપે નાખ્યા.
હા હા
તો પછી પાછા બે કૂટા નીકળ્યા. એવા બે કૂટાની હે ને એને રેવા દેવા, આમાં જે મજબૂત થાય ને એમાં કલમ સડાવી દેવી, નબળું અહીં એને કાપે નાખ.
હા હા હા. ને વાથી હું ખોલ લેતી ના એક આંબો ગયો હતી ના તો અડધો કઈ કાપે નાખ્યો. તમે કઈ પઈ
એ મીને જ કાપ્યો, આ બાવડા ખાઈ જાય, બાવડા ઓલા.
વચમાંથી કાપે નીકળે કાપે ને ચા આંબા ઈ પેલા અમે કહેતા ને તો વિડીયો આપણે ઉતાર્યો તો જા આમ બધા આંબા ઉગે ગયા.
હા, કારા બાવડા આર્યા જા બધા ઉગે ગયા.
જા આવી ગયો એક વાઈ હે, એક વા હે, એક વા હે, લગભગ બધા ઉગે.
એ વાર્યો એક વાં હે. હા, બધાયમાં આમાં એને જા રહ્યો અહીં હે.
હા
તો એમાં કામ છે બાવડા હે ને એ ઓલા કરે કે જો ઓલા આમાં તો કવડા એમાં કમરાને વધવા માંડ્યા આણા.
આમાં ફાલ આવ્યો તો અવાજ જઈને અવડ્યાકમાં ચા કેવું રૂપાનો કમરો નહીં.
હમ સારા માનો કમરો નીકળ્યો.
હમ
આ હુકાઈ ગયેલું ભાંગી નાખીએ. હે વા કંઈક વધી છેડ્યો આંબો.
એ જ અમે આમ. હા, આમાં જો આ ખડ વાટી મેં દવા છાંટી દીધી તો આ ક્યાં છે મુને તો એટલે જતા આ કઈ લીલા ને લીલા હે.
હે આમાં ક્યાં ઈ પાછા લીલકાઈ ગયા.
હમ
એમાં પાછી મી મારી, એમાં હજી એક વાર મારવી જોઈએ.
હા, એ આ ઝીંઝવો હે ને એને જ જાતો ઘડી
તાર જાય આ ઝીંઝવો હે ને એ એથી નીકળ્યા રાખે.
ઝીંઝવો. આ ઝીંઝવાના પાછા બધા નીકળ્યા. જો વાં એટલું વાટેલ પડ્યું, આ એક પડ્યું. આ મેં હવાની જાજુ વાટ્યું હતું તે અગિયાર વાગે તો નિરણ કરીને પાછું આ એટલું જે પડ્યું હતું એટલું લઈ જાય ને વાટવું છે તો વાઢ્યું થોડું.
હા હાલ ભરેલી
હા હા.
કામ કરો.
જુગાડ કરા.
કીવાનો?
મસર થયા ને બાથરૂમમાં કોક કોક રૂમમાં થયા.
હા હા
એક દી જઈ હું તો ને પોતાને એવડું બધું આ ઢીમઠું ઉખડ્યું હતી કે ચેતા મને આ કવડ્યો મસર કર્યો, એવડ્યું મોટું હો.
હા હા
યા માઈ ફોનમાં કઈ જોયું હે કે અહીં લીંબુના ફાડા કરે ને આમાં લવિંગ અહીં મૂકી દઈએ ને અહીંની ખોહે દઈએ ને અહીં ને બાથરૂમમાં કે હોય ને આપણને બારી કે ગમે ના
હા હા
સુગંધ આવે ને એનાથી ન આવે મસરા.
સુગંધ ના આવે ને મસર ન આવે.
એ તરત નહીં પણ એના થોડાક દી થાય ને ઓલા થાય ને લવિંગ પલટે ને લીંબુના પાણીમાં.
હા, લીંબુના પાણી.
એટલે વ્યાં જાય.
હા, આપણે પરવાય ખબર હોય તો જઈને રૂમમાં મસર થયા હતા ને કરડતા આપણે ખબર અહીં મૂકતા ઘણો ફેર પડે જાય.
ટેબલ ને અંદર ને બધે મૂકી દીજે.
હા,
બનાય મલક ના લીંબુ તો મલક હે.
એ શિયાર ખાડા બાથરૂમમાં મૂકી દઉં.
હા,
એ લીંબુ કઈ હારા નહીં, આ બધા વેસ્ટેજ માલ છે.
આ બધા વેસ્ટેજ, આ કઈ ઉપયોગમાં નથી આવે. આ કામ કરું આજે ફેરે લીંબુ ઈ
લીંબુની કિંમત સમજાણી ઉનાળામાં
ઉનાળામાં.
મલક આવે પડ્યા.
ગળતા નહીં પછી તા એને લેવતા તો એમાંથી પાણી જ ન નીકળે.
હા, પાણી મુર સોતા નીકળે, પાણી ન નીકળે. એ વાર કામ કરવું, લીંબુ થોડાક ભેગા થાય ને એટલે એનું પાણી મોટા હિયામાં ભરે ને આપણે ફ્રીજમાં મૂકી દઈએ ને તો એ પાણી બગડે નહીં, કાંઈ ઉનાળામાં કાંઈ આવે.
બગડે નહીં, કાંઈ આવે.
એ વાર તો અહીં કરી દેવું.
હા, તાતા ઓલી લીંબુડી આપડી તૈયાર થઈ જાય.
એમાં શિયાર હે બાથરૂમમાં મૂકવાના શિયાર ખાડા ને બે રૂમમાં મૂકી દે.
હા,
આવો તમારે કોઈ હોય ને એવા મસર ના
આ જુગાડ કીર્તિ નો. હું તો કા કામ બેઠી બેઠી રેમતું કરે.
આ રેમતી ને આ કામ
ત્યાં લીંબુ કઈ છે ને ફ્રીજમાંથી હું કઈ ગલરી વાહેથી આ કે આનું કામ કરવાનું, હું કઈ એને બધાને બાથરૂમમાં મૂકવાનું.
હા,
આ લવિંગ આમાંથી બધા કાઢે ને આમ ભરે દે, ખોહી દીધા આમ. એ પછી નો આવે મસર, હાસેડી નો આવે મસર. આ આપણે કર્યું હતું રૂમમાં જઈને કરતા મૂક્યું હતું પછી ન આવતા મસર.
હમ હમ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એટલે હાંજી વારો એમ
આજ બપોરે તમે રાંધતા હતા તારું હું ખડ વાટતી હતી, પછી હાથ પડી રોટ પડ ઉખડે જઈ ખાતો હતી મલકના.
હા,
અહીં કરીએ ને એમાં મારે એટલે હું અહીં કરા એટલે હાજર ને પડ ઉખડતા તમારે બહુ.
તેલ ભૂમીએ ને વચમાં ઠાવકું વધારે એટલે ઉખડે, નકર તો ન ઉખડે એની તો પછી પાછી સોડવવાની ઠાવકી.
હા હા હા, પેલા ત્રણ ગોયણા કરે ને એટલે કર્યા ને પછી આપણે હાથ પડે જે વારીએ એ વારવાની
હા હા,
કે મલક પડ થઈ જાય. સોડવાઈ એટલે પછી અંદરથી મલક પડ ઉખડે.
આજ બપોરે તો બે શાક હતા, એક હતી ભાજી ને એક હતી તુરિયાનું શાક. મસ્ત બને તો શાક.
તુરિયાનું.
હા, તુરિયા હતા, ડુંગળી હતી.
ટમેટું ડુંગળી થોડા આવતા તુરિયા એક ઘંટું નીકળ્યું તો પછી એવો જુગાડ કર્યો.
હા, જુગાડ જુગાડ કર્યો પછી. હા
ને ભાજીની ઓલાને સા દેવા ગઈ હતી તી તાંજેરાને છોડવા રૂપારા રૂપારા દેખે ગઈ થોડા.
હા,
તો જેટલી થાય એટલી હાલો કર હું તાંજેરાનું તો હીણું કર્યું તાંજેરિયામાં થોડુંક.
ભાજી. હા હા,
એમાં હે હોય તો ખરી, પણ વીણવા જાય તો થાય ફેરવું પડે.
ફેરવું પડે.
હા, હે તા ખરી એમ તાંજેરાની ભાજી અસલ કુણી કુણી હે રૂપારી.
હા હા, મોટા ખેતરમાં.
હા
હા, શિયાર સીટીઓ થઈ ગઈ, બંધ કરી દા કે નહીં? અમારે પેલા તો રોટલી ટાઈગરની મીંદડાની હોય, શિયાર એણી હોય ને શિયાર અમારી હોય.
હા, એ બધે તો પાછી દીની ખાય મીંદડા ને ટાઈગર ને.
હા હા, સવારમાં તો મીંદડાને દોઢ બે રોટલી હોય તાર ધરાય.
ટાઈગર તો રોટલો વધ્યો હોય ને તો પછી ગર ને તેલ માંડવીનું નાખે ને સુરે ને તો ખાઈ જાય, નકર તો ટાઢો રોટલો જ ન ખાય.
હા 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 હા, ન ખાય એણી.
પણ તેલમાં ગરમાં સુરે નાખીએ ને તો ખાઈ જાય.
હા, ઘી તેલ. હા, ઘી તા કોઈ કહે કે નો ઘી ન નખ, તેલ ન ખાય.
ઘી ન નખાય કૂતરાઓને, તેલ નખાય.